Jay Khodiyar Films presents.
આ બધું તો પાર મિલ્યું પાર. આ જો કેવું થઈ ગયું ફીટી.
પણ તને ખબર નથી પડતી? પેલા અંબાલાલે કીધેલું જ ખરા કે વહરાદ આવવાનો છે એમ, તો તે પોણી મેલ મેલ કર્યું.
પણ આ બધું હુકાઈ જતેલું.
તે હું કઈ જતેલું? આ પેલા આગાહી કરેલી એ તને ખબર નથી? ધારતો નથી?
આ બધું નુકસાન થયું છે, સરકારે હાલવાનું કીધું છે.
હું સરકાર હું આલવાની? પેલા જાજરા બાસરાના પૈસા ખાઈ દી. અલ્યા, પેલો લોન વાળો આવશે તો હપ્તો ક્યાંથી ભરશું?
હે?
એ અલ્યા હા, એ ક્યાંનું બોકરું છે?
કોણ કોણ?
અલ્યા, એને વેચીને આપણો હપ્તો કમ્પ્લીટ થઈ જશે.
હવે ઉઠાય ઉઠાય ને
ઉઠાઈ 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 ઉઠાઈ. પકડ પકડ. અલ્યા હારા, બોકડું તો હાથમાં નહીં આવ્યું. અને હા, હું તો પડ્યો, મને તો વાજુ.
બહાર તું પકડાતી પકડતો નહીં,
પણ તને પેલું પકડવા કીધેલું, હું કે તમે એક હાથે પકડવા જોઈએ એમ.
પણ આ ધોતિયું ભરાયું તું તો પડ્યો.
એટલે હા, મને વાજ્યું એનું હું.
આ પેલું બીજું પકડ્યું તો ખરું,
આ અરે આ કોનું છે?
એ તો બોધેલું જ છે.
હાર ત્યારે એને જ પકડવા બતાવી.
તુજેલા ભેટી ના મારા
લે પકડતો નહીં. અલ્યા બકરું બકરું પકડ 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 પકડ, નહીં તો હમણાં લીધવાનું છે. ના ના, પેલા ચોરા અલ્યા એના માનન બાપને બોલાવશે. અલ્યા હા, ચોરા તો એટલે ભાગજો હો. નથી જા ચોરા, ચોરા કે જા.
લીલા,
અલ્યા
આ તો પાક્કું બૈડા ભાગી ગયા. ઘેરે પેલો લોન વાળો આવશે,
અલ્યા, ઘેર તાળું મારવું પડશે. હા,
ઘરમાં હે હું તે લૂંટી જશે.
કેમ ભીખી ભાભીના દાગીનાની નથી?
એ દાગીના બાગીના લઈને તો પહેરીને નાહી ગઈ. બે કોથળા છે આપડે બેન ઊંઘવા હારું.
અલ્યા અલ્યા, તે પછી લોન વાળા આવશે તો શું કરશું?
હો, એ તો કશું કશું લઈ નહીં જવાનું.
ત્યાં કઈ ખંતાઈ જઈએ.
હો
હા, જગ્યા ગોત, જગ્યા ગોત. ના ના, ઓહો, એ રાખે.
લે, શું કરે?
અલ્યા જવા દે ને, હું તો બીકનો મારે, મને તો મૂતરું આવી ગયું, મૂતરા બેસી ગયેલો છું.
બીજો ઓબા ના પાડ દે તો.
અલ્યા ઓહો, દબાઈ રાખેલું.
આખું ધોતિયું બગાડ્યું અમે. હે લુલા, ઓ બેહીએ.
હેડ હેડ હેડ. થાકી ગયા, થાકી ગયા, દોડી દોડી થાકી ગયા જા. ના ના, અલ્યા તારી ભલી થાય.
ચલો દોડાયા.
અલ્યા સોરા વ્યવહાર ની પડ્યા હોત ને તો આપણને ટેન્શન નહીં આવતું, બકરું અસલ વેચાઈ જતું.
એકની બે બે બોકડા હતા.
બે બે તારા. અરે પેલું તો હાથમાં નહીં આવી, જવા દે ને. હાના હું પડ્યો, મને સોલાઈ ગયું એનું ત્યારે.
આ સોલાઈ ગયું લે. એટલે રાત પડે ને ત્યાં અંધારામાં જઈશું ઘેર.
સાચી વાત છે હો, અંધારામાં જ ઘેર જવું પડશે, નહીં તો હારો પેલો હપ્તા વાળો આવી જશે તો પાછી પત્તર ઠોકાશે.
એ લુલા, તને લાગે હપ્તાવાળો આજે આવશે?
અલ્યા એનો ઠેકાણો નહીં, એ તો હારો ગમે ત્યારે આવી જાય. એવું તો એન કરતા આપણે રાત ધારે પડે જ જતા રહીએ.
એવું?
હવ.
યાર, આજે કોઈના કોલ લાગતા નથી ને જો આજે કસ્ટમર કેર નહીં મળ્યું તો મારો સાહેબ મને કાઢી મળશે. હા, સાહેબનો નામ લેતા સાહેબનો ફોન આવી જો. હા સર, સર હા સર, હું સાકલીમાં છું સર, અને હું ક્લાયન્ટને શોધી રહ્યો છું સાહેબ. ના ના સાહેબ, હું કરાવડાવું આજે, ગમે તે રીતે ગમે તે શોધી કાઢીશ સાહેબ. હું આજે સાહેબ પ્લાન કર્યો છે મેં. ના ના સાહેબ, હું આજે લીધા વગર નહીં આવું સાહેબ, છોડવાનો નથી સાહેબ આજે. હા સાહેબ, હા જી સર. હારું, સાહેબનો ફોન આવી જવા કરું હું દુખાય અમને. હારું, આજે ટેન્શન ટેન્શન માથું દુખે, સોડા લાવ્યો હું, પીવા દે. આઈડિયા હારું, હું જ જો ઊંઘની ગોળી ખાઉં છું એના કરતાં હું જ એમને ગોળીઓ ખડે હું દઉં, હા ગમે તે વેચીને હા પૈસા લઈને જોવા છે. હા, જોરદાર આઈડિયા છે.
પેલું કોણ આવી રહ્યું ને?
અલ્યા પણ પેલો,
એ લુલા, કોક આવી રહ્યું લાગે.
અલ્યા પેલો હપ્તા વાળો જ નહીં, અલ્યા એ જ લાગે છે.
યા ભીખલ લાગે હે, આયા મને ઓળખતા નથી. પેલા મુકેશને તો ઓળખે હે, ચંદન અને મુકેશને, પણ મન નથી ઓળખતા, એટલે આજે હું એમને ડાયરેક્ટ વાત કરું આજે. જો અમને હમણાં એમ કે ને હપ્તાવાળો તો હળો નાહી જશે. આ લોકોને છે ને મારે પાક ધિરાણવાળા કેવું પડશે, કાં તો પછી આ બીલોનું કેવું પડશે કે સર્વે કરવા આવ્યા છે. અને અહીંયા બેને પકડીને ઘેર લેજો તો જ કમ લાગે એવું છે. હલો, તમે ગામના જ છો ને?
હો હો સાહેબ, ગમના જ છે.
બોલા બોલા, હું કોમ હતું?
અરે પેલા પાક ધિરાણ માટે ને પાક નુકસાનના સર્વે માટે આવેલો છું, જે તમારા પ્રસાદના ખેતી બગડી છે ને એના માટે, જે પૈસા મળે ને ગવર્મેન્ટ તરફથી, એના માટે આવેલો છું.
આ તો પેલા પાક નુકસાનના સર્વે માટે આવ્યા.
અલ્યા તો હે ને, આપણે જઈએ, આપણું બી કોમ થઈ જાય, પૈસા આવી જશે રોકડી. હે ને,
આવો આવો આવો, પછી તમારું કામ કરો. આજે
હા સાહેબ, હા હા, બોલો બોલો સાહેબ.
બોલો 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 સાહેબ.
આ લીજીએ, અમે અમારા ગામમાં તમને લીધી. હેડો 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 સાહેબ, અમારે પાકનું ઘણું નુકસાન થયેલું છે.
હેડા, અમારે ઘણું નુકસાન થયું છે.
ના, આપણે કરી દઈએ, કરી દઈએ.
અરે ના ના, તમે
અરે બેસી
ચાલો, તમે ચાલતા જાઓ આગળ. અરે અરે, તમે હાલે, તમે ચાલતા જાઓ.
અરે બેહી જાઓ. અરે સાહેબ, હા
અરે ગાડી પર નહીં, અરે ગાડી પર નહીં, તમે ચાલતા જાઓ, હું આવું છું પાછળ.
બે બે બે.
અરે બેહવા દો સાહેબ, અરે બેહવા દો.
અરે ના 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 ના, અરે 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 યાર, તમે ખરા
અરે હું આના ઉપર બેસી જાઉં.
અલે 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 બેહી જાઓ.
હો. અરે બેહવામાં શું નથી લ્યા? હવે બેહવાનું કરતો હું, તમે એમ કહો મને. હેન્ડ તો તમે આગળ તો આવું છું એમ.
હા હા હા, હાલો અમે
હા, તમે હેન્ડ તો હું તમારી પાછળ પાછળ આવું હો. અરે તમે ચાલતા તો આવું છું તમારી પાછળ પાછળ.
અલે હેડ ભીખા હેડ.
અરે પડતો પડતો.
બરાબર તમે હાડો, આગળ જ આવો છો, પૈસા મળી જશે.
અલ્યા જા જા જા, સાહેબ આયા છે, ખુરશી લે, ખુરશી લે, જા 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 પેલો.
લ્યો લ્યો. ઓ બેહો, ઓ સાહેબ બે.
અરે આ બાજુ લઈ આવો, આ બાજુ લઈ આવો.
હાલો ભીખલો નકામો જ છે, એક લાખ કીધું તું બે બે લઈને આવી જો. અરે સાહેબ,
હા સાહેબ, બેહો બેહો.
હા, બે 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 બે. ના ના, બરાબર છે, બરાબર.
એ બરાબર છે. ના સાહેબ તો ગોળો લાગી રહ્યો. સાફ કરી પેલી ને પેલી એઠી બે ગયા.
હા, તમારા નામ લખાવો.
હા સાહેબ,
હા સાહેબ, મારું નામ ભીખેશ્વર.
તમારું શું નામ છે? ઇંગ્લિશમાં બોલો, ઇંગ્લિશમાં.
BH Bhikho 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 ભીખો લખી દો ને તમે તમારો.
ઇંગ્લિશમાં બોલો, ઇંગ્લિશમાં.
આપણે કોઈ એટલું ભણે.
ભીખાભાઈ, ભીખો ભીખો કરો છો ને તમે તો?
હા, એ આ ગોમ વાળા ભીખો કે.
હા, તમારું
મારું નામ લુલો.
લુલો કેમ નામ પડ્યું?
એ હું જ્યાં બુદ્ધિ વાપરવાની હોય ને ત્યાં બુદ્ધિ નથી વાપરતો, એટલે મારું નામ લપલપિયો લુલો છે.
અચ્છા,
અને હું ભણતર વગરનો ભીખો.
લખવું પડશે પાછળ.
હા,
ના, ભીખો ભીખો તું કહો પતાઈ.
બીજું કોઈ છે?
હા છે સાહેબ.
કોણ?
હા, લાલિયો કૂતરો
એનું તો લખાતું હશે,
લખણ
એનું નામ નહીં લખાય, એનો ભાગ ન મળે.
તો ભાગ ના મળે તો આ તો બે મળે, તું જો ભાગ લે એવું.
પણ ના ચાલે ને એનું તો.
હા હા, ખેતરોમાં એ બગાડે છે એવું છે.
પણ ના ચાલે એનું.
એ લાલિયા ગયા.
ઘરમાં કોઈ છોકરાઓ કે તમારા પત્ની વત્ની છે કે નહીં?
આ કેમ હશે યાર?
ઓની સાહેબ એકની એક ભીખલી ભાભી હતી ને નાહી જીઓ ને પેલી.
તમારે છે કે નહીં?
ના સાહેબ, તમારા ધ્યાનમાં હોય કે મને ગોતી આલો ને.
અરે નામ તો કન્ફર્મ થઈ ગયું છે, પણ એકવાર ફોટો માંગીને પછી દવા હવા આલો અમને. ફોટો વોટો છે કે નહીં તમારો?
તારો ફોટો.
ફોટો આપો, ફોટો.
લો સાહેબ, મારો ફોટો છે.
આ તો જવાનીનો ફોટો છે તમારો.
હા તો સાહેબ, મારે લગ્ન કરવાના ને એટલે હું એવો જવાનીનો ફોટો રાખું.
જવાનીનો ફોટો છે, હાથમાં જતો ફોટો?
હો સાહેબ, મારે લગ્ન કરવાના ને એટલે હું છે ને ફોટો ખિસ્સામાં જ રાખું જવાનીનો, એટલે બતાવવા થાય ને કોમ લાગે મારે લગ્ન કરવા.
કેમ પણ? અચ્છા,
લગ્ન કો કરવાના, લોન ભરવાના પૈસા લે.
શાંતિ રાખ ને, તને ખબર પડી નહીં.
લગ્ન
લગન નહીં અલ્યા,
સાહેબ, પેલું કોમ પતાવ.
હા હા, તમારું કામ જ પતાવી રહ્યો છું. આ કૂતરું વારંવાર હવે કરતું જ નથી ને?
ના સાહેબ, ખાલી પપ્પી જ કરશે.
ખાલી પપ્પી કરશે, પપ્પી કરશે.
ના ભાઈ ના, કરતું એવું લાગે છે.
ના ના, પપ્પી કરે.
ના, પપ્પી કરે દોથી.
હટાવો પેલી બાજુ થોડું.
એ હટ, જા જા ના જા જા ના જા જા.
જો પીપી કરી લેશે.
અરે વાંધો, તમારું કામ પતાવી દે. સોડા વોડા પીઓ, લાવ્યો છું. હા,
સાહેબ હારો છે, આપણે સોડા લે.
એક જ
ના, અમારે બીજું સાહેબ.
ઓહો સાહેબ, સાહેબ
પીઓ પીઓ પીઓ, સોડા પીઓ.
એ હા, આ કોટડી થોડી છે, ઠોકે છે. અરે એ સાહેબ, આ તો અડધું છે.
મારા આખી આવી.
અરે એ અડધું જ આવે.
અરે સાહેબ, પણ આવું આનો આને આખી છે, મારે અડધી છે.
હારું હારું, ચેન્જ કરી દઈએ આપણે. લાવો લાવો, લાવો છું.
આવું નહીં કરવાનું.
હું પીવું?
હા, પીઓ પીઓ પીઓ. સારું થયું એણે કીધું નહીં, નહીં તો પેલી ગોળીવાળી બોટલ થઈ જતી. બરાબર છે.
ના, આ તો આ પેલી ગેસ વાળી સોડા છે. કાલ તો ભોંકરાય તો કૂતરું બી ગયેલું.
તું તો નકામ જ છે હારા. પી પી પી, પૈસા હજીને મળશે આપણે. અલ્યા સાથે નથી પી.
ટેક્સ ભરો છો ખરા?
હે, હું કીધું સાહેબ?
કોઈ ટેક્સ ભરો છો?
ના સાહેબ, ટેક્સ નહીં, પણ ટોલ ટેક્સ બી નથી ભરતા.
કેમ
હું તો જઈ જઉં તઈ કોઈ દર મેં તો ટોલ ટેક્સ આલ્યો જ નથી સાહેબ.
કેમ પણ?
હે, કેમ કે હું તો બધી જ જગ્યાએ સાયકલ લઈને જઉં છું.
યાર ખરા માણસ છો તમે. એની વાત થોડી કરી મેં.
હે તો
કમાવો છો એનો ટેક્સ ભરો છો?
એ કેવું હોય?
હે,
તમારે જે ઇન્કમ આવે ને, જે પૈસા આવે ને, કમાવો ને તમે જે, એનો કોઈ ટેક્સ ભરો છો?
આમાં તો લઈએ જ લોકો જો.
એવું તો ખરા, અમે તો લોકો જોડેથી લઈએ જ છે ખાલી.
લોન વોન ચાલે છે?
સાહેબ, અમારે તો ઘણી લોન ચાલે છે.
કેટલી લોનો ચાલે છે?
બેંકો કેટલી, એટલી બધી લોન.
અરે ભાઈ, લોન કેટલી ચાલે છે તમારી એમ? મહિલા ગ્રુપ લોન કેટલી ચાલે છે? કોઈ બી લોન?
ઓહો, અમે તો ભાઈના.
અમારે બાયડા ગ્રુપ, મહિલા ગ્રુપ કઈ
એવું છે ને, પર્સનલ લોન વાપરી છે ને તમે?
હા હા સાહેબ.
સરસ.
મહિલા હોય તો.
કઈ બેંકમાંથી લીધી તમે?
હે, ધક્કા બેંક.
ભરો છો ખરા?
સાહેબ, અમારે તો છે ને લોન વાળા હોય ને તો અમે જ ભરાઈ જઈએ છીએ.
યાર, પીઓ પીઓ, સોડા પીઓ, તમે સોડા પીઓ.
ભીખલા, આ બીજો સાહેબ ક્યારે આવ્યો? બે બે સાહેબ બેઠેલા છે. હા સાહેબ, તમે કી બીજી બેંકના છો? ભીખલા, આ બે બે સાહેબ કેમ બેઠા છે?
મને એવું જ લાગે.
અને મને તો
તો સારું મેઠું મેઠું લાગે છે.
હવે ક્યાં ને તમારો હપ્તો તો લેવો પડશે ને. ખીચાય ખાલી વિમલ વળી કશું છે નહીં બીજું ભાઈ. ખીચામાં આમ તો અલ્યા યાર, આમ તો કઈ ખીચા હોતા હશે. હા, આ હાલું આલા સુડી તો બી નકલી હે. આવી તે આજ વેચીને હપ્તો ભરજો આજે તો. આના જ વેચી દઉં. હા, હા, એક કામ કરું, ઘરમાં જઈને જોઈ આવું, મળે તો વેચીને પૂરો હપ્તો કરું. ઘરમાં જવા દે મને, ઘરમાં જવું પડશે દીપા મારે. અલ્યા, અહીં પણ લોક છે, શું દેખાતું નથી? આ એ લોક હે. ઘરને તાળું છે, ખબર નહીં કશું છે તો નહીં. શું કાં તાળું માર્યા સાહેબ જણાય, પણ ઘરમાં કશું છે નહીં તોય તાળું માર્યું છે. લગભગ ઘર એમનું છે કે નહીં કોને ખબર. આ દૂધ લઈને જતો રવા જતો અને આજ નાખી દે એટલે પહેરા હું નાગા કરી નાખવા જતો. ગાડી સાફ કરો તો કમ લાગશે. ભાઈ મળ્યું નહીં પૈસા પીવાય.
આગે પીન પડી રહેલા છે. હે હે, જા પાણી લઈ આવજો, જાજો પાણી લઈ આવજો. આજે તો નીચડો ભોંયો ચડાવીને આજે ટોંટે ભંગી નાખું. અમારે બોકડો ચોરો આવે. હા, બોકડો ચોર. હા, હમણાં પડતી એક. લા પાણી લાવ, પાણી લાવ. છટ પાણી, છટ પાણી, છટ.
હે ભીખલા, મારે ધોતી કઈ ગયું? એ ભીખલા, મારે ધોતી.
આ ધંધાવાળા સાહેબના તઈ આવી ગયા.
પેલો સાહેબ કઈ ગયો? એટલે પેલો સાહેબ કઈ ગયો? એટલે તાર વીટી કઈ ગઈ? વીટી.
હેલો, બોકડો ચોરવા જોઈએ અમારા, બોકડો ચોરવા ઉભા હે વોટ. અરે મારો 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 મારો.
તો અમે આવી ગયા ને
9 વર્ષની નવી સિરીઝ લઈને,
ભીખા લુલાની મોજ લઈને.
જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો.
શેર.
Subscribe.